પોરબંદર જિલ્લામાં પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન મુજબ માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી અંતર્ગત અકસ્માતો નિવારવા દરરોજ અલગ અલગ જનજાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. માર્ગ સલામતી માસ અંતર્ગત આજરોજ પોરબંદર નરસંગટેકરી ખાતે ટ્રાફિક પીએસઆઈ કે બી ચૌહાણે વાહનચાલકો તથા નાગરિકોને ટ્રાફિક નિયમોની જાણકારી આપી ટ્રાફિક નિયમોનું અવશ્ય પાલન કરવા જણાવેલ હતું અને ટ્રાફિક સ્લોગન "નજર હટી દુર્ઘટના ઘટી" તથા "અકસ્માત એકને પરેશાની અનેકને દૃષ્ટાંત" ઉદાહરણ આપી વિગતવાર સમજ આપવામાં આવેલ હતી. ત્યારબાદ સરકારશ્રીની ગુડ સમરિટન યોજના તથા હિટ એન્ડ રન મોટર વાહન અકસ્માત યોજના 2022 વિશે માહિતગાર કરવામાં આવેલ હતા. આ ઉપરાંત ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સના ઈએમટી આરતીબેન ઓડેદરા તથા પાયલોટ રામાભાઈ ઉલવાએ 108 એમ્બ્યુલન્સની કેવી રીતે મદદ લઈ શકાય અને શું શું સારવાર આપવામાં આવે છે તેમજ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ મેડિકલ સાધન સામગ્રી વિશે તલસ્પર્શી માહિતી આપવામાં આવેલ હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા 108 એમ્બ્યુલન્સ પોરબંદરના ડિસ્ટ્રિક્ટ મેનેજર જયેશગીરી મેઘનાથી તથા ટ્રાફિક શાખાના પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ દુર્ગાઈ તથા ટીઆરબી કુલદીપભાઈ સરવૈયા, રમેશભાઈ કેશવાલા, ભરતભાઈ આગ, વિજયભાઈ ઓડેદરા દ્વારા જહેમત ઉઠાવી હતી.